કેમ છો મારા વાલા મિત્રો? મને ઓળખો કે નહીં? ક્યાંથી ઓળખો? આ તો આપણી પહેલી મુલાકાત છે. સરકારી નોકરી મેળવવા ઈચ્છુક તમામ યુવાનોનો હું છું પાક્કો મિત્ર. મારું નામ છે Guru Gopan.
नाम याद रखना बच्चू।
આજે પહેલી મુલાકાતમાં જ આપના ફાયદાની વાત લઈને આવ્યો છું મિત્રો. રેવન્યુ તલાટીનું ફોર્મ તો આપે ભરી જ દીધું હશે ને? અરે તૈયારી પણ કરવા લાગ્યા છો. તો મિત્રો, બહુ વધારે ખોટો ખર્ચો નહીં કરતા હો. મારી પાસે એક સરસ મજાની માહિતી છે. જુનાગઢ છે ને આપણું જુનાગઢ ગિરનાર વાળું, અહીંયા સત્તર વર્ષનો સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાના ક્ષેત્રે બહોળો અનુભવ ધરાવતી એક સંસ્થા છે. એનું નામ છે jay career academy. અને ચાલુ વર્ષે રેવન્યુ તલાટીની ભરતીથી આ Jay Career Academy Jay Career Online Academy તરીકે આપના મોબાઈલના પ્લે સ્ટોરમાં આવી ચૂક્યું છે. અને ચાર હજાર નવસો ને નવ્વાણું રૂપિયાની કિંમતનો રેવન્યુ તલાટીનો સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ આપને માત્ર ને માત્ર નવ્વાણું, ખાલી નવ્વાણું રૂપિયામાં મળવાનો છે. પ્લે સ્ટોરમાં જાઓ, jay career online લખો, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને નવ્વાણું રૂપિયાનો કોર્સ ખરીદી લ્યો ભાઈ. નવ્વાણું રૂપિયામાં રેવન્યુ તલાટીની સંપૂર્ણ તૈયારી ઘેરે બેઠા થઈ જાય. હા, હું બોલો ભાઈ, હું બોલા, હું વિચારો છો તમે? નવ્વાણું રૂપિયાનો કોર્સ છે એટલે આમાં કઈ કાઢી લેવાનું નહીં હોય? અરે ભાઈ, સસ્તું છે પણ સચોટ છે. નિષ્ણાત ફેકલ્ટીઓની મદદથી બનાવેલો કોર્સ તમને સફળતાના શિખરો સર કરાવી શકશે. મારા એક પ્રશ્નનો જવાબ દે ને ભાઈ, મહિના દીની અંદર કેટલા રૂપિયાના માવા થૂકી મારો છો? મૂવી જોવા જાવ છો થિયેટરમાં તો કેટલા રૂપિયાની ટિકિટ આવે છે? ત્યાં બેઠા બેઠા દોઢસો રૂપિયાનો તો પોપકોર્ન ઉલાડી જાવ છો. દિવાળીની અંદર કેટલા રૂપિયાના ફટાકડા આપણે ધુમાડો કરી નાખીએ છીએ, બદલામાં શું આપીએ છીએ? પ્રદૂષણ. અમારી બહેનો મને જોવે છે, બ્યુટી પાર્લરમાં જરા જાઉં છું, મને જવાબ આપો, ફેશિયલ કરાવવામાં, હેરમાં કલર કરાવવામાં અને હેરમાં સ્પા કરાવવાની અંદર આપણે હજારો રૂપિયા ફૂંકી મારીએ છીએ, બદલામાં શું મળે છે? કાંઈ નહીં, કેમિકલ સોંપડીએ છીએ. મિત્ર, પીઝા ખાવા જઈએ છીએ ને તો પેટમાં મેંદો ઘાલીએ છીએ પાંચસો રૂપિયા આઠસો રૂપિયાના પીઝાથી અને બીમારીઓના શિકાર બનીએ છીએ. નવ્વાણું રૂપિયાનો આ કોર્સ ખરીદી લ્યો, કારકિર્દી બની જાય કારકિર્દી. લોટરીની ટિકિટો ખરીદતા નહીં પેલા તો સો રૂપિયાની લોટરીની ટિકિટ ખરીદતા એકાદ જણો નસીબદાર હોય એને લાખ રૂપિયાનું ઇનામ લાગે. ભાઈ, આ તો નવ્વાણું રૂપિયાની Jay Career Online લોટરીની ટિકિટ છે, પણ એમાં એક નહીં, એક થી વધારે કેટલાય ઉમેદવારોની લોટરી લાગી શકે છે અને ઇનામમાં મળી શકે છે રેવન્યુ તલાટીની જોબ. સમજદારને ઈશારો જ કરવાનો હોય, સમજી લીધું હોય તો ટાઈમ બગાડોમાં એપ્લિકેશન ડાઉનલોડ કરો, કોર્સ ખરીદો, મહેનત કરવા માંડો. ચાલો મારા ભાઈ, બીજી વાર પાછા મળશું હો, ફાયદાની તમારી વાત લઈને. જય શ્રી રામ.